અમે બે મહિના પહેલાં પણ સમય આપ્યો હતો. વારંવાર બે વર્ષથી અમે વાત કરી રહ્યા છીએ. આ એક રાજકીય પોલિટિકલી નિર્ણય હોવાથી કદાચ ડિલે થાય, પરંતુ અમારા વિદ્યાર્થીઓનો શું વાંક છે કે જેમને આ વિદ્યાર્થીઓએ પૈસાના વાંકે એડમિશન લઈ લીધા છે, અભ્યાસ ફોરેન માટેની લોનોની દરખાસ્તો કરી છે, જમીન મોર્ગેજો કરી છે, તો એ વિદ્યાર્થીઓ માટેનું ભવિષ્ય શું થાય એના માટે અમે ચિંતિત છીએ. એટલે પચીસ આઠ સુધીમાં સરકાર આ બાબતે નિર્ણય ન લે તો અમે તાળાબંધીનો કાર્યક્રમ ટૂંક સમયમાં જ કરીશું. લાંબા સમયથી છે એનો ઇસ્યુ છે. કોઈ પણ નિર્ણય તાત્કાલિક આવી જવો જોઈએ અને સૈદ્ધાંતિક મંજૂરી આપ્યા પછી એને ટૂંક સમયમાં પૈસા મળી જવા જોઈએ, આવું અમારું સ્પષ્ટ માનવું છે. ધારાસભ્યો, ચુમ્મોતેર ધારાસભ્ય મંત્રીઓનો અહીંયા છે, સત્તા પક્ષમાં છે અને ખાસ કરીને સામાજિક આગેવાનોને પણ વારંવાર રજૂઆતો કરી છે. સરકાર આશ્વાસન આપી રહ્યું છે કે થોડાક દિવસમાં થઈ જશે, થોડાક દિવસમાં થઈ જશે, પરંતુ અમે સ્પષ્ટ કહીએ છીએ કે પચીસ આઠ સુધીમાં સરકાર આ બાબતે એમડીની નિમણૂક પણ કાયદેસર રીતે ખાસ કરે. એમડી એમડી ચાર્જમાં છે, જેને લઈને કોઈ નિર્ણયો લેવાતા નથી, એટલે વિદ્યાર્થીઓને ખૂબ જ મોડું થઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓ મોર્ગેજ કર્યા પછી પણ લોનના અને પૈસાથી વંચિત રહે છે. એટલા માટે અમારી આ ચેતવણી અને વિનંતી સાથે રજૂઆત છે.
પોસ્ટ કરી છે કે રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો જે છે, ધાર્મિક, રાજકીય, સામાજિક અને શૈક્ષણિક આગેવાનો પાટીદારો માયકાંગલા છે. ત્રણ ત્રણ વર્ષથી બિન અનામત નિગમના ચેરમેન નથી મળ્યા.
આજે ગુજરાતમાં પાટીદાર આંદોલન પછી સરકાર દ્વારા બિન અનામત નિગમ અને આયોગની રચના કરવામાં આવી. હજારો વિદ્યાર્થીઓ આ નિગમના કારણે, આયોગની લોન અને નિગમના કારણે પોતાના એડમિશન અને પોતાનું ભવિષ્ય બનાવવા માટે વિદેશ અભ્યાસ સહિતની લોનોની અરજી કરી રહ્યા છે. નિગમ દ્વારા એને સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવે પછી લાંબો સમય લાગી રહ્યો છે અને આજે ચાર વર્ષ જેવો સમય થવા આવ્યો કે બોર્ડના નિગમ અને ચેરમેન અને એના બોર્ડ ની કોઈ નિમણૂક થઈ નથી. રાજકીય આગેવાનોને વારંવાર રજૂઆતો કરી છે, ધારાસભ્યશ્રીઓ હોય કે શૈક્ષણિક સંસ્થાઓ ચલાવે છે એ તમામ લોકોને મારું સ્પષ્ટ કહેવું છે કે શું આપ આ નિગમ અને આયોગના ચેરમેનની નિમણૂક નહીં કરાવી શકો? જો અમે કંઈ પણ કરીએ છીએ તો તમે અમને તોફાની અને આંદોલનકારીઓ ગણો છો, ત્યારે સામાજિક નેતાઓ માયકાંગલા સાબિત થઈ રહ્યા હોય એવું મારું સ્પષ્ટ માનવું છે. કદાચ મારો આ વ્યક્તિગત ઓપિનિયન છે, પરંતુ સરકાર આ બાબતે પચીસ આઠ સુધીમાં કંઈક નિર્ણય લે. ખાસ કરીને જે નિગમના વિદ્યાર્થીઓ લાભાર્થીઓ છે એમના માટે નીતિ વિષયક નિર્ણયો લેવા માટે કોઈ પણ ત્યાં જોગવાઈ નથી. એમના એમડી પણ હાલે ચાર્જમાં છે. એટલે આ નિગમ પાટીદાર સમાજના ચૌદ દીકરાઓના શહીદોના ભોગે આ નિગમ બન્યું છે. એની સ્થિતિ કથળે એ અમને ક્યારેય પણ પરવડે એવું નથી. એટલા માટે મેં આજે મારા ટ્વીટમાં કીધું છે કે પાટીદાર સમાજના શૈક્ષણિક અને રાજકીય આગેવાનો બિલકુલ માયકાંગલા સાબિત થઈ રહ્યા છે. સરકારમાં એમણે આ રજૂઆત કરવી જોઈએ અને નિગમની ચેરમેનની નિમણૂકો કરાવવી જોઈએ.
ચોવીસ આઠનું.